સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફેન્સી પ્રિન્ટેડ દરબારી સાડી લઈને આવી ગયા છીએ. તો બધી જ સાડીમાં આ રીતના ચમકવાળું, જરીવાળું ને એકદમ ફેન્સી અને યુનિક આવશે. જો આ રીતના પાલવ આપણે છે ને પ્રિન્ટવાળું બ્લાઉઝ આવે, બ્લાઉઝનો આખો જો તમારો ભાગ આવશે આ રીતના. તમારે આમ બ્લાઉઝનું ગળું ને બાય ને બધું આવી જાય એક સાથે, એ રીતના કમ્પ્લીટ આવે. તમારે કટિંગ કરવાનું રહે. સાંધો સાડી આવશે, 200 રૂપિયા ભાવ છે. દરબારીમાં આપણે તમને દરરોજ દરબારી સાડી બતાવીએ, પણ દરબારીમાં પણ પુષ્કળ માલ આવ્યો, બધી અલગ અલગ વેરાયટી છે, જેમાં બાંધણી, લેરિયા, એટલે પછી દરરોજ આપણે અલગ અલગ બતાવવી પડે કે આપણે ખબર પડે કસ્ટમરને કે આ રીતના બધું છે. જો ચીકુ કલર આવશે, એકદમ મસ્ત ડાર્ક, લાઇટ ડાર્ક બધા કલરમાં છે. આનું કાપડ છે ને ખાલી કહેવામાં જ દરબારી છે, ઓલું એકદમ હાવ આછું આછું કાગળ જેવું કાપડ આવે એ નથી, એકદમ મસ્ત આપણે જે સાડીનું આવે ને એ રીતનું છે, પણ છે સાડી દરબારી. ત્યાં એનો છે ને બ્લાઉઝનો ભાગ આવશે, એકદમ મસ્ત. આ પણ એકદમ મસ્ત ચીકુ કલર છે. આ રીતના એનો નીચેનો બોર્ડર પટ્ટાનો ભાગ આવશે. અમુક સાડીમાં પાલવ છે, અમુક સાડીમાં પાલવ નથી. તો પાલવ હશે ત્યારે બતાવતી જઈશ ને પાલવ નહીં હોય ત્યારે પણ નહીં. નીચે ઉપરનો ભાગ આવશે ને એકદમ ફેન્સી અને યુનિક વેરાયટી છે. કલર પણ ઘણા બધા છે, લાઇટ કલરમાં છે, લાઇટ બેબી પિંક કલરમાં, આ પણ ગુલાબી કલર છે, એકદમ મસ્ત. બધામાં જરીનો ભાગ આવશે, એકદમ ચમક આવશે ને પહેરવામાં પણ ફેન્સી લાગે અને 200 રૂપિયા જ ભાવ છે ખાલી. તો પાલવ આવશે ને સેમ સાડીનું જ એમાં બ્લાઉઝ આવશે. ચારે અત્યારે આ છોકરીઓ છે બધે કાંઈ બનાવે સાડીમાંથી ને આમાંથી કાંઈ પણ બનાવે ને નવરાત્રિ માટે તો પણ એકદમ મસ્ત લાગે. એટલી મસ્ત યુનિક સાડી જ એટલી મસ્ત યુનિક છે, એકદમ ફેન્સી છે. જો આ પણ એકદમ મસ્ત ગુલાબી અને ઘાટો ગુલાબીની લાઇનિંગ છે. પછી આપણે એનો પાલવ આવશે, છે જ એકદમ મસ્ત, જો યુનિક. આપણે તમને એમાં બ્લાઉઝ કેવી રીતનું છે એ પણ તમને બતાવીએ. જો આ રહ્યું, બહુ મસ્ત બ્લાઉઝ છે, પ્લેન આવશે ને આ રીતનું એનું આખું કટિંગ વર્ક આવશે. બહુ એટલે બહુ ફાઇન કલર છે આનો પણ. તો ચીકુ કલરમાં સેમ બે પીસ જોતા હશે તો પણ મળી જશે.
ગ્રે કલરમાં આપણે જે સિમેન્ટ જેવો કલર આવે ને એમાં છે. તો પણ આપણા પછી આપણે જે હમણાં તમને કલર બતાવ્યો સેમ એવો જ છે. એમાં પણ પાલવ હતો, આમાં પણ પાલવ છે. ચાલો, કેટલો મસ્ત છે, લાગે પણ એકદમ મસ્ત, પહેરવામાં પણ એકદમ આવું યુનિક છે ને સાડી જેમ એમ પહેરવામાં પણ એકદમ ફોરી છે. તમે ગમે ત્યાંથી દૂરથી ગમે ત્યાંથી વ્લોગ જોતા હોય, તમે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. દરરોજના વિડીયા સાડીના જ આવશે, એકદમ મસ્ત અને અલગ અલગ વેરાયટીમાં સાડીના બ્લોગ જોવા માટે ચેનલને અત્યારે જ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જો આપણે છે ને કબૂતરી કલર છે, એકદમ મસ્ત કલર છે, ઇંગ્લિશ કલર. માત્ર ને માત્ર 200 જ રૂપિયા ભાવ છે. સાડી સાંધો આવશે, સાંધો પાટલીમાં વયો જાય. આ પાલવ છે. પછી દરબારી સાડીમાં પ્લેન કાઠું પણ છે, એકદમ મસ્ત છે. જો એકદમ પ્લેન આવશે, આખું પ્લેન આવશે, આવી રીતના પટ્ટી આવશે જરીની અને પ્લેન આવશે આ રીતના. આમાં બ્લાઉઝ પાલવ કંઈ નહીં આવે, આખું આમ કાંઠા ટાઈપમાં પ્લેન જ આવશે, કોઈ જાતનું વર્ક કંઈ નહીં, કાપડ એનું પણ બહુ મસ્ત આવશે. ગ્રે કલર આપણે જે કહીએ એ. આ પણ એકદમ મસ્ત છે ગ્રે કલરમાં. ફરી પાછી આપણે જે હમણાં તમને પિંક બતાવ્યો હતો ને એનો જ આ કલર છે. જો આ રહ્યો, મેં હમણાં તમને કીધું ગુલાબી કલર જે હતો સાડીમાં, સેમ બ્લાઉઝ ને એ જ રીતના આખી સાડી છે, સાંધો નહીં આવે. હું કાલ પણ કહેતી હતી, ઘણી વાર આમાં ખોલતા હોય ને તો અમને પણ ખબર ના હોય, પણ નીકળી જાય. આખી સાડી છે, જો ક્યાંય પણ સાંધો જ નથી. 200 રૂપિયામાં સરંગ સાડી છે. જો કોઈને પણ સાંધો ન લેતા હોય, ન જોતો હોય ને દરબારી સાડી જોતી હોય તો એમાં પણ સેમ સાડીનું જ આપણે બ્લાઉઝ મસ્ત આવી જશે આ રીતના. જો સાડીમાં જ છે, એનું કટિંગ ને બધું કરેલું આવે, સાડીનું બ્લાઉઝ આવશે. એટલે બ્લાઉઝનો ભાગ છે ને એકદમ આમ એનું ગળું ને બધું ફિનિશિંગમાં ઉપરથી આવ્યું જ છે એ રીતના. તો ડાર્ક આપણે જે કબૂતરી કલર બતાવ્યો, એકદમ લવંડર ટાઈપમાં જે કલર આવે ને એ છે. બહુ બધા તો પછી તમે વ્લોગમાં જોવામાં બેનો હું કેવો કલર કહેતી હોય અને બેનો કેવો કલર સમજતા હોય, પણ મને તો જ્યાં લગણ કલરને આપણે ખબર હોય ત્યાં લગણ હું એવી જ રીતના કહું છું.
આમાં આપણે તમને પાલવ નહીં મળે ને બ્લાઉઝ છે. આપણે એકદમ મસ્ત, આપણે જે આવો કબૂતરી કલર એકદમ આવે ને એ છે, એકદમ ઘાટા કલર ને આછા કલર. તો સેમ આપણે એમાં પણ તમને બીજું પીસ પણ મળી જશે. આપણે એનો જો બ્લાઉઝ ને છે, થોડું ઘણું આપણે શું ખોલીને બતાવીએ ને તો તમને જોવામાં પણ મળે. જો આખી સાડીમાં આ જ રીતના આવશે, તો તમને થોડોક આઈડિયો પણ આવી જાય. એકાબીજાના એના કલર પણ મળી જશે. તો ગુલાબી કલર જે આપણે તમને બતાવ્યો, લાઇટ ડાર્ક ના ત્રીજો કલર બ્લાઉઝ ને છે એનું, એ છે ને બદામી ઉપર છે. આ એકદમ આછો હતો, થોડોક એક ઘાટો ને એનાથી થોડોક વચ્ચેનો કલર, ત્રણ કલર છે. તમને જે વેરાયટી ગમી હોય, જે નંબરની સાડી હોય, એટલે તમારે સ્ક્રીનશોટ જ ખાલી લેવાનો છે, તો એટલે મને કલર ખબર પડી જાય તો તમે આ સાડીનો કલર પસંદ કર્યો છે. પછી જો આ રીતના પણ છે, જેવી રીતના અમારે ચોકઠાની ડિઝાઇન આવે ને એમ ઝીણા ઝીણા ફ્લાવરની પણ ડિઝાઇન આવે છે. જો આ રહી, કેટલી મસ્ત છે. જો એમાં લાલ કલરમાં ટીપકા આવશે નીચેના ઓલામાં. આપણે જે પણ કમેન્ટ કરશે નીચે સપોર્ટ કરવાવાળા, તે જેટલાની કમેન્ટ વધુ આવશે ને એટલાનું આપણે બ્લોગમાં એનું નામ લઈ હું જ દરરોજ. તો કોઈને પણ નીચે કાંઈ પણ આમાં અભિપ્રાય આપવો હોય તો પણ કમેન્ટ કરજો, એટલે આપણે સીધું બ્લોગમાં જ એનું કહેશું. જે પણ કાંઈ આમાં બોલવામાં કાંઈ ભૂલ હોય, તમને મારો અવાજ સાંભળવામાં, તો પણ તમે મને જરૂરથી કમેન્ટ કરજો. તો આપણે પછી બ્લોગમાં પણ જે ભૂલ હશે એ સુધારીને ફરી પાછા તમને બ્લોગમાં જ આપણે કહીશું. એનું આપણે નામ પણ કહીશું કે તમે આવી રીતના કીધું, તો અમે એનું આ રિઝલ્ટ ફરી પાછું લઈને આવશું. તો આપણે એકદમ મસ્ત એનું બ્લાઉઝ છે. તો જો બેબી પિંક કલર છે ને એ જે મેં કીધો એમાં, પછી ચીકુ કલરમાં અત્યારે તો સ્ટોક દરબારીમાં ફૂલ છે. તો કોઈ પણને કંઈ પણ સાડી જોતી હોય, આ છે એનો કલર પણ બે છે, ડબલ કલર. તો કોઈ પણ સાડી જોતી હોય તો ફરીથી નીચે આપેલા વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો, જેથી સાડી જલ્દીથી તમારી થાય. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.